શ્રાવણ વદ ચોથ, જેને બોળચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ તિથિએ તો સ્વયં ભગવાન કૃષ્ણએ પણ ગાય માતાની પૂજા કરીને વિશેષ ફળની પ્રાપ્તિ કરી હતી. ત્યારે શ્રી કૃષ્ણને વિશેષ ફળની પ્રાપ્તિ કરાવનાર આ તિથિએ ગાય માતાની પૂજાનો મહિમા શા માટે આટલો વિશેષ છે? આવો મેળવીએ આ પાવન તિથિની શાસ્ત્રોક્ત જાણકારી શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
ગાવો મમ અગ્રતઃ સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠતઃ ગાવો મે હૃદય સંતુ ગવા મધ્યે વસામ્યહમ. અદિતિર્દેવ માતા ચ વેદ માતા તુ ધીશ્વરી ધેનુરૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે બોર ચોથ વિશે. મિત્રો, બોર ચોથના દિવસે ગાય માતાની પૂજા કરવાનું મહત્વ કહેલું છે. બોર ચોથ જે ખાસ કરીને શ્રાવણ મહિનામાં શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવતું વ્રત, જેને બોર ચોથ કહેવામાં આવે છે અને બહુલા ચોથ પણ આને કહી શકાય. મિત્રો, બોર ચોથના દિવસે આ વ્રત કરવાથી કેવા લાભ થાય છે, કે કઈ રીતે કરવું, કઈ બાબતોનું ધ્યાન રાખવું, કયો મંત્રનો ઉચ્ચારણ કરવો, આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, બોર ચોથના દિવસે એક ટાણું કરવાનું લખેલું છે. બોર ચોથના દિવસે ગાય માતા અને વાછરડા સહિત ગાયની પૂજા કરવાનું મહત્વ છે. ઓમ ગવયે નમઃ, ઓમ ગવયે નમઃ આ મંત્રથી ગાય માતાને તિલક કરવામાં આવે છે. ઓમ ગવયે નમઃ, ઓમ ગવયે નમઃ મંત્રથી ગાય માતાને ચોખા પુષ્પ અર્પણ કરવામાં આવે છે. ગાય સહિત વાછરડીની પૂજા કરવી. કદાચ કોઈ ગાય તમને પૂજા કરવા ન દે તો તમારે ગાય માતાની પ્રદક્ષિણા કરી લેવાની. બોર ચોથના દિવસે ગાય માતાના દર્શન કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે, દેવતાઓની કૃપા મળે છે. કેમ કે કે ગાયમાં અદિતિર દેવ માતા ચ વેદ માતા તુ ધીશ્વરી ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. બોર ચોથના દિવસે ગાય માતાના પૂજન કરવાથી પાપો ક્ષય થાય છે.
એવું કહેવાય છે કે ગાયની અંદર સમસ્ત દેવી દેવતાઓ પણ બિરાજમાન થયા છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અંદરથી પણ ગાય માતા ઉત્પન્ન થયા હતા. કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા કામધેનુ નામની ગાય ઉત્પન્ન થઈ હતી. ગાયની અંદર સમસ્ત દેવી દેવતાઓ આવીને બિરાજમાન થાય છે. ગાયના શિંગડામાં, ગાયના મુખમાં, ગાયના પૂંછમાં અને ગાયના છાણમાં પણ સ્વયં મહાલક્ષ્મીજી બિરાજમાન છે. એટલે ગાયનું છાણ પણ યજ્ઞમાં પહેલું યજ્ઞ કરવું ને ત્યારે ગાયનું છાણ પહેલું વાપરવામાં આવે છે, એનું લેપન કરવામાં આવે છે, ત્યારે યજ્ઞ કરવાનો અધિકાર મળે છે. હવે રહી વાત જ્યારે બોર ચોથ હોય તે દિવસે ઘરની અંદર કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તે દિવસે ઘરમાં કોઈ દરવું નહીં, કંઈ ખાંડવું નહીં અને કંઈ કાપવું નહીં. દરવાનું નહીં, ખાંડવાનું નહીં અને કાપવાનું નહીં. આ બાબતનું બોર ચોથના દિવસે ધ્યાન રાખવાનું છે. ઘઉંની કોઈ પણ વાનગી, ઘઉંની કોઈ પણ વસ્તુ એ દિવસે ખાવી નહીં. અને ગાયની પૂજા કરવાથી ગૌધનમ સર્વપ્રધાનમ. પહેલાનો એક જમાનો હતો જ્યારે વ્યક્તિ જોડે જેટલી ગાયો વધારે એટલો માણસ સુખી કહેવાતો. અને ગાયની પૂજા તો સ્વયં ભગવાન કૃષ્ણ, ભગવાન ઠાકોરજી પણ પોતે ગાયોને ચરાવતા હતા, ગાયોની સેવા કરતા હતા. જ્યારે એક વખત યશોદા મૈયાએ કનૈયાને પૂછ્યું, કનૈયા તું ગાયો ચરાવવા જાય છે, તું પગમાં ચપ્પલ પહેરી લે. ત્યારે કનૈયો કહે માને કે માં, હું તો ગાયોનો દાસ છું, હું ગાયોનો સેવક છું અને મારી ગાયો ચપ્પલ ના પહેરે તો હું કઈ રીતે પહેરી શકું? ભગવાને પણ ગાય માતાની સેવા કરી છે અને ગાયોની સેવા કરવી, ગાય માતાની પૂજન કરવું, ગાય માતાનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. એટલે ખાસ કરીને બોર ચોથના દિવસે તો ગાય માતાના દર્શન કરવા, પૂજન કરવું અને ગાયના આશીર્વાદ લેવા અને ગાયનું જે પૂંછડું છે મસ્તિષ્ક અને ભાગ્ય ઉપર લગાવવાથી ભાગ્ય પણ મનુષ્યનું બદલાય છે. કેમ કે એક નહીં પણ અનેક દેવતાઓ ગાયમાં છે. એટલે બધા દેવતાઓની જ કૃપા એક સાથે મેળવવા માટે ગાય પૂજન, ગાયનું સ્મરણ અને ગાય માતાને નમસ્કાર કરવા જરૂરી છે. શક્ય હોય તો બોર ચોથના દિવસે મનુષ્યએ થોડું તેલ લઈ ગાયના શિંગડા ઉપર તેલ લગાડવું અને તે તેલ પોતાના મસ્તકના વાર ઉપર લગાવવાથી, મસ્તક ઉપર લગાવવાથી મસ્તકનો જે બ્રહ્મરંધ્રનો ભાગ જે છે એ મનુષ્યનું જે આજ્ઞા ચક્ર છે તે એક્ટિવ થાય છે, તે શુદ્ધ થાય છે. ઘણા લોકોના માથાના દુખાવા હોય તો એ પણ આ ગાયનો શિંગડા લગાવી અને તે તેલ વધે મસ્તક ઉપર લગાવવાનું, આમ ગવાય એનામાં બોલવું પડે.
શક્ય હોય તો બોર ચોથના દિવસે ગાય માતાને બાજરી, ગોળ, સુખડી અને ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ. બીજા નંબરની વાત, વિશેષ મંત્ર જાપ કરવા હોય તો ગાય ગૌશાળા હોય અથવા ગૌશાળાની સામે અથવા ગાય માતાની સામે દર્શન કરીને અથવા બોરચોથના દિવસે એ પણ જગ્યા જો શક્ય ન હોય તો પોતાના મંદિરમાં આવીને પણ ઓમ ધેનવે નમઃ આ મંત્રની એક માલા કરવી. બીજા નંબરની વસ્તુ, ગાય માતાના જો આજના દિવસે શક્ય હોય તો બોર ચોથના દિવસે તમારે તાંબાના કલશમાં, પાત્રમાં થોડું ચંદન, ચોખા, ફૂલ તમારે પધરાઈને ગાય માતાની ચાર પ્રદક્ષિણા કરીને ગાય માતાના જમણો પગ જે હોય, આગળનો જમણો પગ, એમાં તમારે એ જલ પધરાઈ દેવાનું. અને આનાથી અર્ઘ્યથી ધનાગમમ, પૈસે ટકે સુખી થાય છે. બોર ચોથના દિવસે આ ઉપાય કરવાથી, ગાયના જમણા પગમાં અર્ઘ્ય પ્રદાન કરવાથી, કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે ક્ષીરોદાર્ણવ સંભૂતે સુરાસુર નમસ્કૃતે સર્વદેવમયે માતર ગૃહાન અર્ઘ્ય નમોસ્તુતે. સર્વદેવ મયર માતર, સમસ્ત દેવી દેવતાઓ જે ગાયના શરીરમાં છે અને એક નહીં પણ બધા જ દેવતાઓને હું અર્ઘ્ય પ્રદાન કરું છું. અને એ અર્ઘ્ય પ્રદાન જમણા પગમાં અર્પણ કરવાથી ગૃહાણ અર્ઘ્ય નમોસ્તુતે, બોર ચોથના દિવસે એ અર્ઘ્ય પ્રદાન કરવાથી આર્થિક લાભ પૈસે ટકે સુખી બનાય છે. તો મિત્રો, ખાસ કરીને બોર ચોથનું તમે વ્રત ઉપવાસ કરીને પણ કરી શકો, ગાય માતાની સેવા પૂજા કરીને કરી શકો. ગાયના જમણા પગમાં જો અર્ઘ્ય પ્રદાન કરવા અથવા પ્રદક્ષિણા કરવામાં આવે છે તો એનાથી પણ ધનનું આગમન થાય છે. બોર ચોથનું વિશેષ મહત્વ આપણા શાસ્ત્રમાં, આપણા ગ્રંથમાં કહેલું છે. અને હંમેશા જ્યારે જ્યારે આવા વ્રત આવે છે ત્યારે વ્રતને લઈને આગળ પણ નાગ પાંચમ છે, રાધન છઠ છે, શીતળા સાતમ છે, જન્માષ્ટમી છે, તો દરેક તહેવારનું મહત્વ અને સારી ભાષામાં સારી રીતે હું કાર્યક્રમમાં કહીશ, પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.